નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકામાં રવિવારે અનોખો ઇતિહાસ રચાયો હતો, કારણ કે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દેશ વિદેશ અને રાજ્યના ખૂણે ખૂણેથી આહિર સમાજના યુવાનો, આગેવાનો અને શ્રેષ્ઠીઓ પહોંચ્યા હતા. તેમજ આહિર સમાજની બહેનો દ્વારા ભવ્યાતિ ભવ્ય રીતે મહારાસ રજૂ કરીને એક વિશ્વ રેકોર્ડ બનાવવામાં આવ્યો હતો અને આ બધામાં આહિર સમાજની એકતા એ ખરેખર ચર્ચાનો વિષય બની હતી. પરંતુ આ દરમિયાન આહિરોની એકતા જોઈને એક એમએલએ તો જાહેરમાં જ રીતસર રડી પડ્યા હતા, જેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આના વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે કૃષ્ણનગરી દ્વારકામાં યોજાયેલા આહિરાણીઓના મહારાસમાં તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ ભાવુક જોવા મળ્યા હતા. સ્ટેજ પરથી જનમેદનીને સંબોધિત કરતી વખતે તેઓ ભાવુક થઈને રડી પડ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સમાજની એકતા જોઈને ભગવાન બારડની આંખમાં હરખના આંસુ સરી પડ્યા હતા, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. જેમાં એવું જોઈ શકાય છે કે મહારાસના સમયે સમાજની વિશાળ જનમેદની જોવા મળી હતી અને તે સમયે ભગવાન બારડ સ્ટેજ પરથી સમાજનો ઉત્સાહ અને થનગનાટ જોઈને પોતાના આંસુ રોકી શક્યા ન હતા. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.